દ્વારકા નહીં મેળાવે.
તો હાલો ભાઈ, જય વછરાજ ને કેમ છો? મજામાં આવ્યો મજામાં છે.
નો મેળ આવે બેન, પાછું કહીએ બે વાગે આવીએ રાતે.
Welcome to new vlog. બધાને ગુડ મોર્નિંગ. અને સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો અને આજે આપણે જવાના છીએ.
ત્યાં ખોટી ન ખવાય જવું હોય તો.
તમારું શાક નથી.
જો બધા રેડી થઈ ગયા અને જવાનો આમ તો પ્લાન હતો દ્વારકા, બટ હવે મોડું થઈ ગયું અને મોડામાં એવું છે કે પાછો બીજો પ્લાન હતો બે ભેગો દ્વારકા, અલા ભાઈ ગળધરા. હમ
તો અત્યારે જો તૈયાર થઈને બધા નીકળી ગયા. અત્યારે સાત વાગી ગયા એટલે થોડુંક મોડું થઈ ગયું.
ક્યાં નીકળી ગયા? તો ઘેર જ છે.
એટલે હવે નીકળીએ છીએ, નીકળીએ તૈયારીમાં છે.
હા, ઘેર હવે નીકળવાની જ તૈયારી છે, નીકળીએ છે ખરા.
એમાં જો ખીદમાં આવી ગઈ અટાણા પોરમાં. ના બાબા, મને ખબર
ફ્રીજમાં નહીં, આમ કોક હવે નીકળીએ છે જ આપણે.
હવે બે ત્રણ દિવસની રજા છે તો એ રજામાં ફરી લઈએ.
છે દાંત કાઢે.
અત્યાર સુધી તો તહેવારમાં ને એમાં રજા વહી ગઈ, હવે વધીને એક બે દિવસ છે એટલે ફરી આવીએ.
રવિવાર સુધી રજા છે કા.
હું મળાય
દ્વારકા હું છે, રોકાવું નથી એટલે એક દિવસ મેળ ન આવે.
સવારમાં પોરમાં ઉઠી એટલે આવવું જોઈએ ને, નીંદરમાં એટલે મોટા છો.
ચલો હવે નીકળી જાય અને પછી રસ્તામાં
તો હાલો અમે જઈએ અત્યારે અને બધા ગળધરા જ છે ને પાકું?
ઈ રસ્તામાં બધાને ખબર પડી જાય.
હવે આને ખબર ભાઈ, ગઢધરા જવું હોય કે દ્વારકા જવું હોય કે
હા, તો રસ્તામાંથી નક્કી કરશું એવું છે, એટલે જ્યાં જાઉં ત્યાં વિડીયો ઉતારશું જ, એટલે આખો જોવાનું ભૂલતા નહીં ગમે એ અહીંયાનો.
તો પ્લાન કેટલાય બદલતા હોય.
સફારી પાર્ક ને એવું બધું ફેરશું.
અને અહીંયા સફારી પાર્કનું ઘણું એમ તો બન્યું આ વખતે ઘણું નવું, એટલે એ બધું જોઉં અને વિડીયો બનાવી જો. હાલો નીકળીએ ફટાફટ.
કરણ હાલો
આઈફોન તો લઈ લે. હા, આઈફોન.
નીકળવાની તૈયારી થઈ છે.
હમ ફાઇનલી ભાઈ જો ગેસ પુરાવા ઉપર રહ્યા સીએનજી અને આ બધા જો ઉતરી ગયા, કેમ કે સીએનજી પુરાવે ને તો ઉતરવું જ પડે, બાકી બીડી થાય ખોટું.
ઘણા પેલું લઈ લેજે ટોફીસ ને એવું બધું,
હા, આજ ફેરી આમ હાવ એમ થાય કે
એવું ન હોય, હવાના પોરમાં ગમે એ જાય ને ધીંગાણું જ બોલે આવું જ હોય.
સવારનો પોર હોય કે મારે તો બપોરનો પોર હોય, કરણ બધી હરખ્યું જ છે.
જો સીએનજી પુરાવી લઈએ.
ચોકલેટ ને એવું બધું ખાવું પડશે, ધાણા લેવી પડશે એવું બધું.
એ હા, એ સાચી વાત છે કા.
ક્યાં જવું એ તો નક્કી કર્યું કે નહીં હજી?
ભાઈ જો અહીંથી ઘેરથી નીકળ્યા, હવે અહીંયા કઈ ખબર નથી કે કઈ બાજુ જઈએ, ગળધરા જઈએ. ગળધરા તો નક્કી જ કર્યું, પણ રસ્તામાં પાછા ક્યાં ક્યાં જઈએ એ ખબર નથી. કઈ ના
હમ
ત્યાંથી જવાનું આપણે ઘેરથી નીકળ્યા એટલે કંઈક પણ મજા આવી છે જાહું તો કાંઈ.
તો જો ભાઈ સીએનજી પુરાવી લીધી અને હવે પાછા નીકળી ગયા. અને હવે જઈએ. આમ તો ગળધરા જ જવાનું છે, હવે બીજે ક્યાંય નથી, કેમ કે નક્કી કરી લીધું ને.
હવે એક નક્કી થઈ ગયું કે ગળધરા જ જવાનું છે, તો રસ્તામાં સરસી મોળિયા નાગબાઈએ જવું કા દર્શન
જો એક્સરસાઇઝ હાલે. હા, એમ તો ઘણા ડેસ્ટિનેશન હે ને વચ્ચે આમ આવે, અહીંયા જતા જ આવું અને બધે બ્લોગ બનાવીશ.
જુનાગઢ હતા તો અહીંયા વધારે જતા કા કરણ?
ક્યાં?
અહીંયા ગળધરા આપણે કયા ત્રીજી વાર જઈએ ને તો અહીંયા ગળધરા ગયા હતા ને તો અહીંયા આપણે બધા એમાં ફરતા આવ્યા હતા, એટલે હા બગદાણા ગયા હતા તઈ
હમ મમ્મીનું જરાક મોઢું દેખાય વાંચી, જરાક મોઢું દેખાય ત્યાંથી બોલે. હા, તો જાઉં અહીંયા અલગ અલગ બ્લોગ બનાવીશું જ્યાં જાઉં અહીંયાનું.
બગદાણા.
બાકી તો અત્યારે આમ કઈ ફિક્સ નથી રસ્તામાં ક્યાં જાય નહીં.
હે બાપુ
જો કેશોદ એરપોર્ટ પૂગ્યા અત્યારે, અને અહીંથી આ બધું જો એરપોર્ટ છે, દેખાતું નહીં હોય હજી અંદરની સાઈડ.
તો આઠ નો છે તો પૂગી ગયા કા?
અહીંથી ગેટ. તો જો ભાઈ પેલા બ્લોગની શરૂઆત થઈ ગઈ. અમે પૂગ્યા અહીંથી રસ્તામાં આપણે જતા ગળધરા તો જતા તો કરણી કરણી અહીં પૂગ્યા સોનલમાન, અહીં મંદિર છે સોનલ ધામ.
આજ તો રાખીએ ને અડધા અડધા.
એટલે અહીંયા બધા જો ઉતરી ગયા પેલા ફટાફટ.
અહીંયા કઈ આવ્યા નથી ને એટલે અહીંયા કઈ નથી હોય,
અહીંયા નથી આવ્યા અમે, ખોટું નહીં, આ બાજુ જ છે અમારા બાજુ, પણ તો આવ્યા નથી. જ્યાં મંદિર છે, જય સોનલમાં.
આવ્યું હોય તો.
હે
અહીંયા સોનલમાના ધામ આ કંઈક છે મહત્વ આપણે ખબર નથી, પણ
હા, તો હોય જ ને. આજે હવાનો હવાનો દહીં વધારે ખાઈ લીધું ને છે પેલું થાય
નો ખવાય ને તું.
એમાં હવાના પોરમાં ક્યાંક જવાનું એટલે આવું થયું જ છે.
ઈ સવારે વહેલા ઉઠા હોય ને એટલે નીંદર એવી ના આવે.
જો એમને આ મંદિર આપણે થાય હો ક્યારે અહીંયા.
પેલી વાર આવ્યા અહીંયા કરણીમાં તો અહીંથી નીકળ્યા તો પપ્પા કે જતા જઈએ સોનલ ધામ, સોનલ માતાના દર્શન કરી.
જો અહીં ધજા જય સોનલમાં. હજી જો રાખવાનું બાકી છે એમાં અહીંયા ઉપર. હમ પ્રોગ્રામ હોય ત્યારે જોરદાર હોય પ્રોગ્રામ હોય, પ્રોગ્રામ જોરદાર પ્રોગ્રામ
આ છે ને એ બોર્ડ મારેલું છે અહીંયા, જો વાંચી લે ને તો એ બધી ખબર
આ રહ્યો. સોનલ બીજ મહોત્સવ હમણાં પાછી બીજ આવે, બે મહિના રે પાછો પ્રોગ્રામ હશે જોરદાર.
બધી ચાલુ હોય
હમ
અહીંયા સોમણવાર એ બધી ચાલુ હોય, વરસાદી ચાલુ જ હોય.
જય સોનલાઈ. હાલો ભાઈ, બૂટ બૂટ ફટાફટ ઉતારી નાખીએ પછી જાય.
આરતી કરતા હોય ને.
મોદડી પહેરતો પહેરતો બૂટ પહેર્યા, બૂટ પહેરીએ ને ત્યારે કલાક તો ઉતારવામાં થાય. વાહ ઈના Jay Sonal
સમાધિ સ્થાન છે, સમાધિ સ્થાન.
સોનલ
Madhda કયો?
સોનલમાં
સમાધિ સ્થાન, સોનલમાનું સમાધિ સ્થાન.
કરી લીધા દર્શન.
માતાજીના દર્શન કરી લીધા સોનાલાઈ માના, અને હવે દર્શન કરી અને આગળ આપણે સફરમાં વધીએ હવે, કારણ કે ટાઈમ ઓછો છે અને શિયાળો છે એટલે દિવસો ટૂંકા હોય, એટલે જલ્દી એમ સાંજ પડી જાય, એટલે કેટલા બધા એમ શું.
ત્યાં ભરી ગયો લે.
અને આપણે ઘણી જગ્યાએ હજી જવાનું બાકી છે, તો ધીરે ધીરે બધું શું કહેવાય ટૂંક સમયમાં દર્શન કરી અને વહેલા સાથ નીકળતા જઈએ એટલે બધું ફરાઈ જાય.
હમ જેમ જેમ ડેસ્ટિનેશન આવે ડેસ્ટિનેશનને વિઝિટ કરતા જાય.
બાકીના અહીંયા કઈ દર્શન, કારણ કે ટાઈમ ઓછો.
ડેસ્ટિનેશન વિઝિટ કરવાનો આજ ઓ દેશી હો ભાઈ, ગામડું દરિયાની મોજ.
તો ચલો હવે આગળ બીજી જગ્યાએ જઈને મળીએ.
હા,
પણ અહીંયા ફોટો પાડી ગઈ.
શું કેવું?
અહીં કઈ દર્શન કરવા નથી આવ્યા આપણે, આજ પહેલી વાર દર્શન કરવા આવ્યા.
આ તો મઢડા તો જતો હોય આપણે અહીંથી જરાક આ પાસે થાય છે પણ ત્યાં જતો હોય.
અહીંયા મઢડા જઈએ, ત્યાં ઘણી વાર ગયા, આ સોના લઈએ નથી આવ્યા.
હમ હા, અહીંયા નતા આવ્યા.
વાડે અપડેટ થઈ ગયા.
અહીંયા શું કહેવાય સોનલ આઈ માનું જે સમાધિ સ્થળ છે એ આપણે જોયું, પછી એના હસ્તની સ્થાપના કરેલ છે એ બધું મઢડામાં નથી એમ. તો અહીંયા સારું આપણે દર્શન કરી લીધા એમ.
દર્શન કરી લીધા ભાઈ, અને બધા દર્શન કરી લીધો ને હવે પછી આગળ અહીંથી જ નીકળી જાય બીજે ડેસ્ટિનેશન. હાલો ચાલો, તો અમે નીકળી જાય અહીંથી, દર્શન કરી લીધા. અહીંથી નેક્સ્ટ ડેસ્ટિનેશન ત્યાં જઈએ અને પાછો વીડિયો ચાલુ કરશું. બાકી જય સોનલમાં.